ઓમ ગં ગણપતયે નમઃ. ઓમ ઐં સરસ્વત્યે નમઃ. આગળ આપણે જોયું કે અર્જુન ભગવાનના વિરાટ સ્વરૂપનું દર્શન કરી રહ્યો છે. ત્યાં અત્યંત ઉગ્ર વિરાટ રૂપને જોઈને ભયને કારણે અર્જુન ગભરાઈ ગયો છે અને તેથી અત્યંત ઉગ્ર રૂપધારી ભગવાનનો વાસ્તવિક પરિચય પ્રાપ્ત કરવા પોતાના જ મિત્ર શ્રી કૃષ્ણને પ્રાર્થનાપૂર્વક પૂછી બેસે છે કે આપ કોણ છો? અર્જુનની આ પ્રાર્થના પૂર્વકની વિનંતીનો, પ્રશ્નનો ઉત્તર આપતા ભગવાન કહે છે, શ્રી ભગવાન ઉવાચ, કાલોસ્મિ લોકક્ષયકૃત પ્રવૃદ્ધો લોકાન સમાહર્તુમિહ પ્રવૃત્ત, ઋતેપि ત્વાં ન ભવિષ્યન્તિ સર્વે યેવ સ્થિતા પ્રત્યનિકેષુ યોધા. હું કાળ છું, લોકોનો નાશ કરવા માટે, સૌનો સંહાર કરવા માટે પ્રવૃત્ત થયો છું. આ કૌરવ સેનામાંના બધા યોદ્ધાઓ તે કોઈ બચવાના નથી. જો તું યુદ્ધ નહીં કરે તો પણ તેમનો નાશ થવાનો જ છે. ભગવાનના રૂપના બે પ્રકાર હોય છે, ગુણાત્મક અને ક્રિયાત્મક. ભગવાનના ગુણો સ્થાયી હોય છે, પરંતુ ભગવાનની ક્રિયા સ્થાયી હોતી નથી. આવશ્યકતા અનુસાર ભગવાન ક્રિયા કરતા હોય છે. જેમ કે પ્રલયની ક્રિયા યોગ્ય સમયે ભગવાન કરે છે, પરંતુ કૃપા, કરુણા, દયા વગેરે ગુણો એ ભગવાનનું સ્થાયી સ્વરૂપ છે. વળી આ શ્લોક દ્વારા ભગવાન અર્જુનના પ્રશ્નનો સટીક જવાબ આપતા કહે છે કે હું અહીં સંહાર કરવા માટે આવ્યો છું. તું યુદ્ધ કરે કે ન કરે, અહીં જે યોદ્ધાઓ ઊભેલા છે તે તારા માર્યા વિના પણ મરી જશે. વળી આગળ કહે છે, તસ્માત્ત્વમુત્તિષ્ઠ યશો લભસ્વ જીત્વા શત્રુન ભુંગસ્વ રાજ્યમ સમૃદ્ધમ મયૈવૈતે નિહતા પૂર્વમેવ નિમિત્તમાત્રં ભવ સવ્યસાચિન.
માટે તું ઊભો થા, યશ પ્રાપ્ત કર, શત્રુઓને જીતીને સમૃદ્ધિભર્યું રાજ્ય ભોગવ. મેં જ આ બધા કૌરવોને મારી નાખ્યા છે. હે સવ્યસાચીન, તું તો નિમિત્ત માત્ર છે, માટે ઊભો થા. અહીં ભગવાન અર્જુન માટે સવ્યસાચીન સંબોધન કરે છે. સવ્ય અને અપસવ્ય બે શબ્દો છે. ડાબા હાથે ધનુષ્ય બાણ ધારણ કરી જમણા હાથે પણજ ખેંચીને બાણ છોડવું તે સવ્ય છે, પરંતુ અર્જુન બંને હાથે તે કરી શકે છે, તેથી તેને સવ્યસાચીન કહે છે. વળી ભગવાન કહે છે કે તારા માર્યા વિના પણ આ પ્રતિપક્ષીઓ બચવાના નથી, પરંતુ જો તું યુદ્ધ કરીને તેને મારીશ તો તને યશની પ્રાપ્તિ થશે અને શત્રુઓને જીતીને તું નિષ્કંટક અને ધાન્યથી સંપન્ન રાજ્યને પ્રાપ્ત કરીશ. બાકી આ બધાનું આયુષ્ય તો પૂર્ણ થઈ ચૂક્યું છે, તું તો માત્ર નિમિત્ત છે. આમ ભગવાન યુદ્ધ કરવાનો આગ્રહ કરે છે, પરંતુ અર્જુનને હજુ પણ વાત ગળે ઉતરતી નથી. તેથી ભગવાન આગળ કહે છે, દ્રોણં ચ ભીષ્મં ચ જયદ્રથં ચ કર્ણં તથાન્યાનપि યોધવીરાન મયા હતાંસ્ત્વં જહિમા વ્યથિષ્ઠા યુધ્યસ્વ જેતાસી રણે સપત્નાન. દ્રોણ, ભીષ્મ, જયદ્રથ, કર્ણ તથા અન્યાન્ય યોદ્ધાઓને તો ક્યારનાએ મારી નાખ્યા છે. હવે તું મરેલાને માર, વ્યથા રાખીશ નહીં, યુદ્ધ કર. આ યુદ્ધમાં શત્રુઓને તું જ જીતવાનો છે. અર્જુનને પિતામહ ભીષ્મ અને ગુરુ દ્રોણને કેમ મરાય એવો સંકોચ હતો અને તેથી જ તે યુદ્ધથી ભાગી રહ્યો હતો. તેથી અહીં ભગવાને સ્પષ્ટ કહી દીધું કે તારે આ કોઈને મારવાના નથી, એમને તો મેં ક્યારનાય મારી નાખ્યા છે. તું નિમિત્ત માત્ર બનીને યુદ્ધ કર. આવો આપણે પણ નિમિત્ત માત્ર બનીને સાધનાના પથ પર આગળ વધીએ તો સંસાર પર વિજય પ્રાપ્ત કરી શકીએ. આજે બસ આટલું જ. હરિ ઓમ.